નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના હાજીપર ગામ ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિ દ્વારા સત્યાવીસમો સમૂહલગ્ન સમારંભ યોજવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના હાજીપર ગામ ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિ દ્વારા સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સત્યાવીસમાં સમૂહલગ્ન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા, જેસર દ્વારા આયોજિત આ સમૂહલગ્ન મહોત્સવમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, ધુરંધર સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્ઞાતિરત્ન સ્વર્ગસ્થ બચુદાદાના ચિરંજીવી પુત્ર અનિલભાઈ ચૌહાણના અધ્યક્ષસ્થાને આયોજિત સમૂહલગ્નમાં કુલ તેત્રીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમિતિના હોદ્દેદારો તેમજ સેવાભાવી યુવાનોએ ખૂબ જ સારી એવી જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમ્રાટ સમાચાર, તળાજા.